જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. કાલે શ્રાવણ માસનો શનિવાર અને શનિવારના દિવસે શિવ મંદિરમાં દર્શને જઈ અને શિવલિંગ ઉપર મધ અને કાળા તલના અભિષેક કરવાથી વ્યાધિ દૂર થઈ માનસિકતા અને શારીરિક આરોગ્યની પ્રાપ્તિ થાય છે. કાલનો બીજ મંત્ર છે મૃત્યુંજય મંત્ર, અને આ મંત્રની એક, ત્રણ કે પાંચ માળા કરવાથી દરેક સંકલ્પ સિદ્ધ થાય છે. કાલે ખાસ કરીને શનિવારના દિવસે સાંજની આરતીમાં અવશ્ય જવું અને સાંજના સમયે શિવ દર્શન અવશ્ય કરવા. દરેક ભક્તજનને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.